ગોંડલ. તારું નામ હું?
આકાશ.
આકાશ. આખું નામ બોલ.
આકાશ અશોકભાઈ પરમાર.
આકાશ અશોકભાઈ પરમાર. આ કોને ભેગો રહે?
અને કાળુભાઈ સફાઈ ભેગો.
કાળુભાઈ સફાઈ ભેગો. અહીંયા ભદ્રાવડીમાં રામાપીરના મંદિરે ચોરી તે કરી?
હા.
પછી ભદ્રાવડીમાં કેટલાક મંદિરે ચોરી કરી?
4-5 ઠેકાણે.
4-5 ઠેકાણે.
હા.
એક રામાપીરના મંદિરે
અને એક અહીંયા ખોડિયારમાં.
દૂધેલે જરા ખોડિયારમાં.
હા.
કરાળના માર્ગે દરબારની વાડી હનુમાનજી છે ત્યાંથી કમકિયાન માર્ગે.
કમીખાન માર્ગે શરમાળિયા.
સરમાળે દાદા એક બીજે મુંદા વડે બે તલવારો લીધી હતી.
હા, એ પાછી મૂકી.
એ પાછી મૂકી હવે.
પાછી મૂકી.
તુરખામાંથી કેટલી જગ્યાએ? 3-4 જગ્યાએ?
હા, 3-4 જગ્યાએ.
3-4 જગ્યાએ તુરખામાં દાન પેટે લીધેલી.
હા.
બીજે પછી ક્યાં લીધી?
બીજે એક સુરેન્દ્રનગર પાસે આલા મૂળી પાસે મેલડીમાં છે ત્યાંથી.
મૂળી પાસે મેલડીમાં છે ત્યાંથી. બીજે?
રંગપુરના રોડે.
રંગપરના રોડે હનુમાન દાદા અહીંથી.
ત્યાં હનુમાન દાદા. અને હરવા રોડે.
હરવા રોડે મામાદેવ.
મામાદેવ.
પછી ગોંડલ?
ગોંડલ એક, ગોંડલ હા, એક ઠેકાણે મંગલમાં.
ગોંડલ મંગલમય. પછી બીજે ક્યાં? સુરેન્દ્રનગરનું હમણાં કહેતો એ?
હા, સુરેન્દ્રનગર એક હનુમાનજી દાદા.
સુરેન્દ્રનગર લીમડી બે જગ્યાએ.
હા.
બરાબર. તાર નામ હું?
આકાશ અશોકભાઈ પરમાર.
આકાશ અશોકભાઈ પરમાર, હાલ ગોંડલ ગામીનું ભદ્રાવડીમાં રહે છે, કાળુભાઈ સફાઈ ભેગો. જે આપણે 22 તારીખે ભદ્રાવડી રામાપીરના મંદિરેથી ચોરી કરી અને 2200 રૂપિયાની ચોરી કરી આ ભાઈ ચોર પોતે છે. અને હવે ભદ્રાવડી ગામને પણ વિનંતી, કોઈ પણ આવો માણસ કોઈ ભલે ગમે ભેગા માણસોની જરૂરત માણા રાખો. હવે એની પાસે નથી કાંઈ આધાર કાર્ડ, પાન કાર્ડ કોઈ જાય તો પ્રૂફ નથી. અને કાળિયા સફાઈ ભેગો રહે છે 2-3 વર્ષ. કેટલા ટાઈમથી રહે?
2-3 વર્ષ.
2-3 વર્ષ રહે છે. એટલે ભદ્રાવડી ગામના ગામજનોને તો વિનંતી, પણ ગામના ખેડૂતને વિનંતી, કોઈ પણ ભાગ્ય આપો ને તોય ભાગ્યનું પૂરેપૂરું પ્રૂફ લઈ અને પછી એને ભાગ્ય આપજો, એમ નામ ન આપતા. કાલે સવારે આ અવળા ધંધા કરી અને વ્યાજાય તેથી જવાબદારી ખેડૂતની રહેશે ને જેની ભેગો માણસ રહેતો હોય છે ને એની પોતાની જવાબદારી રહેશે. એટલે આવા માણસથી સાવધાન રહેજો.